ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના 109માં મન કી બાત કાર્યક્રમ આજ રોજ 28 જાન્યુઆરીને રવિવારના રોજ પ્રસારિત થયેલ કાર્યક્રમ નગરપાલિકા સરદાર ભવન ખાતે ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ શ્રી રાજુભાઈ ડાભી, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બામણિયા, ઉપપ્રમુખ શ્રી મયંકભાઈ જોશી, કારોબારી સમિતિના ચેરમેન શ્રી ધીરુભાઈ છગ, શહેર ભાજપના મહામંત્રી શ્રી કાંતિભાઈ છગ તથા સુનિલભાઈ મુલચંદાણી, શહેર યુવા મોરચાના પ્રમુખ શ્રી હિરેનભાઈ સોલંકી, કિશનભાઈ મકવાણા, જિલ્લા ભાજપના યુવા મોરચાના નિખિલભાઈ જોશી, શહેર ભાજપના ઉપાધ્યક્ષ શ્રી હિતેશભાઈ દિવેચા, નગરસેવક શ્રી વિજયભાઈ રાઠોડ, ચંદ્રભાઈ જોશી, ગિરીશભાઈ પરમાર, શાંતિભાઈ ડાંગોદરા સહિતના મહાનુભાવો અને કાર્યકરો ઉપસ્થિત રહીને મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.